સવારે ઉઠ્યા પછી વાસી મોઢે ત્રણ દિવસ સુધી ખાઈ લો આ ખાસ વસ્તુ, જિંદગીભર નહીં બનો કોઈ રોગોના શિકાર. મિત્રો, વિડીયો ધ્યાનથી સાંભળજો. દોસ્તો, આજના આ વિશેષ લેખમાં અમે તમને કલોંજીના બીજના ફાયદા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તેનો ઉપયોગ કરવાથી તમે ઘણી બીમારીઓને દૂર કરી શકો છો. લોકો તેને કાળું જીરું તરીકે પણ ઓળખે છે. જો તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો તો ઘણી બીમારીઓ દૂર કરી શકાય છે. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે કલોંજીનો ઉપયોગ કરીને મૃત્યુ સિવાય બધી જ બીમારીઓ દૂર કરી શકાય છે. વળી તેનાથી કોઈ આડઅસર પણ થતી નથી. તો ચાલો આપણે જાણીએ કલોંજીના આ ઉપયોગથી કઈ બીમારીઓ દૂર કરી શકાય છે. સૌથી પહેલા આપણે જાણીએ કે કલોંજીના બીજ કેવી રીતે ખાવા જોઈએ. આ માટે સૌથી પહેલા રાત્રે સૂતી વખતે થોડીક માત્રામાં તેના બીજા લઈને પાણીમાં પલાળી રાખો. હવે સવારે ઉઠ્યા બાદ બ્રશ કર્યા પહેલા તેનું સેવન કરી લો. આનાથી ઘણી બીમારીઓ દૂર કરી શકાય છે. જો તમે દરરોજ કલોંજીના બીજનું સેવન કરો છો તો તેના લીધે ખરાબ કોલેસ્ટ્રોલનો અંત આવે છે અને સારા કોલેસ્ટ્રોલમાં વધારો કરી શકાય છે, જેના લીધે લોહી જામી જવું કે નસ બ્લોકેજનો સામનો કરવો પડતો નથી, જેનાથી હાર્ટ એટેકની સમસ્યાથી કાયમી રાહત મળી જાય છે. જો તમે ડાયાબિટીસના રોગનો શિકાર છો તો તમારે કલોંજીના બીજનું સેવન કરવું જોઈએ. તેનાથી બ્લડ શુગર લેવલ કાબૂમાં રહે છે અને તમને ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓનો શિકાર બનતા નથી. આ સાથે તેના સેવનથી ઇન્સ્યુલિનનું પ્રમાણ વધારી શકાય છે, જેનાથી તમે ઘણી બીમારીઓને આરામથી દૂર કરી શકો છો. જો તમારા હાડકાં નબળા થઈ ગયા છે તો પણ તમે કલોંજીનો ઉપયોગ કરી શકો છો. હકીકતમાં તેમાં કેલ્શિયમ મળી આવે છે, તે હાડકાને મજબૂત કરવા માટે પૂરતા પોષક તત્વો આપે છે. તેનાથી તમારા હાડકાની સાથે સાથે દાંત પણ મજબૂત બને છે. જો તમારા પેટમાં હંમેશા દુખાવો, કબજિયાત, એસિડિટી, ગેસ અને અપચો જેવી સમસ્યા રહેતી હોય તો પણ તમે ભોજનમાં કલોંજીના બીજ ઉમેરવા જોઈએ. તેનાથી તજતા સાથે સ્વાસ્થ્યને નુકસાન થશે નહીં, વળી તેનાથી પાચન શક્તિમાં પણ વધારો થશે. જો તમને મોઢામાં વારંવાર ચાંદા પડી જતા હોય તો પણ આ ઉપાય એકદમ કારગર છે. જો તમારા શરીરમાં પથરીની સમસ્યા છે અને ઘણી દવાઓ ખાધા પછી પણ બહાર નીકળી શકતી નથી તો તમારે સવારે ખાલી પેટ કલોંજીના બીજનું સેવન કરવું જોઈએ. તેનાથી શરીરમાં ક્ષાર સ્વરૂપે જામી ગયેલી પથરી બહાર નીકળી જાય છે અને તેનાથી શરીરમાં પથરી નાની હોય તો તે પેશાબ માટે બહાર નીકળી જાય છે. મિત્રો, માહિતી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, વિડીયોને લાઈક, શેર અને અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, સીતારામ.